સુરતમાં Aaત્મહત્યાની વધુ એક ઘટના બની. વોર્ડ નંબર 30ના ભાજપના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલે ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ભાજપ નેતા આપઘાતની જાણ થતાં પોલીસ દોડી આવી લાશનો કબજો મેળવી પીએમ અર્થે CIVIL_HOSPITAL મોકલી આપી હતી.
સુરતથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. સુરતમાં વધુ એક આપઘાતની ઘટના બની છે. સુરત શહેરના અલથાણામાં વોર્ડ નંબર 30ના ભાજપ મહિલા મોરચાના પ્રમુખે આપઘાત કર્યાના સમાચાર સામે આવ્યા છે. 34 વર્ષીય ભાજપ મહિલા નેતા દીપિકાબેન નરેશભાઈ પટેલે પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. ભાજપના નેતાના આપઘાતના સમાચાર મળતા પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા આપઘાત કરનાર દીપિકાબહેનનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. જ્યારે મૃતકના પરિવારજનો દ્વારા હત્યાની આશંકા વ્યક્ત કરતા ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરવામાં આવી છે. મહિલાએ કયા કારણે આપઘાત કર્યો તે હજુ સામે આવ્યું નથી. આ વચ્ચે મૃતકના એક સંબંધીએ જણાવ્યું કે દીપિકાબેન ઘણા સમયથી ભાજપમાં કાર્યકર્તા હતા અને સમાજ સેવા પણ કરતા હતા. તેમણે કહ્યું કે તેમની હત્યાની આશંકા છે. તેમણે કહ્યું કે દીપિકાબેનના પરિવારજનો અને બાળકો ઘરે હતા. તેમણે કહ્યું કે મૃતક મહિલાના પતિ ખેતરે હતા, જ્યારે તેમના રૂમમાં સચિન વિસ્તારના કોર્પોરેટર ચિરાગભાઈ અને કોઈ આકાશભાઈ કરીને હતા. આ મહિલાએ આપઘાત કર્યો છે કે કોઈએ તેમની હત્યા કરી છે તે અંગે સુરત પોલીસે તપાસ હાથ ધરી છે. મહિલાના પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ વધુ વિગતો સામે આવી શકે તેમ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મરણમાં અમે આશંકા છે કે આ આત્મહત્યાની હત્યા છે. બસ એ વિષય પર અમારું એક જ કેન્ડિડેટ છે કે એને ન્યાય મળવો જોઈએ.
તો આ કઈ રીતની ઘટના છે, શું થયું હતું?
ઘટનામાં એવું હતું કે એમના રૂમમાં ફક્ત કોઈ ચિરાગભાઈ છે એ હતા, આકાશભાઈ હતા, એમના હસબન્ડ તો ખેતર હતા, બરાબર. તો ચિરાગભાઈ કોર્પોરેટર છે.
ચિરાગભાઈ કોણ? ઓકે. તો તમને શું લાગે છે, આમાં કઈ રીતના તમને હત્યાની આશંકા લાગે છે?
હવે સ્વાભાવિક છે કે જો માણસ આત્મહત્યા કરે અને એની બોડી નીચે લાવવી હોય તો પહેલાં પોલીસને બોલાવવી પડે, જે એવી કોઈ પ્રક્રિયા કરવામાં આવી અને સીધા હોસ્પિટલ કે ડાયરેક્ટ સિવિલ લઈને આવી ગયા.
હાલ અત્યારે પોલીસ પાસે શું માંગ છે?
પોલીસ પાસે એમ જ કે ન્યાય મળવો જોઈએ જો સાચું હોય તો, અમારે એવું કેવું છે.
પરિવારમાં કેટલા લોકો છે એમના?
પરિવારમાં એમના કરીબન 7-8 મેમ્બર છે લોકો.
તમે કોણ લાગો છો એમના?
અમે બધા ફેમિલી મેમ્બર થઈએ એમ.
આપણે અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભીમરાડ ગામમાં આ દીપિકા કરીને બેન છે, જો ભાજપના કાર્યકર્તા છે અને પ્રાઇમા ફેસી આપઘાત જેવું છે અને અહીંયા બોડી CIVIL_HOSPITALમાં છે હવે અને પીએમ ચાલુ છે અને પરિજનો સાથે વાત કરી છે. પરિજનોને ન્યાયતંત્ર, પોલીસ તંત્ર પર પૂરો ભરોસો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. जब सुसाइड अटेम्प्ट बहन ने किया वहाँ पे घर पे, तो उस टाइम पे उनका घर वाले कोई भी नहीं थे। એના હસબન્ડ ખેતરમાં હતા અને दूसरे एक कॉर्पोरेटर हैं चिराग करके, वो उनको फ़ोन करके बुलाया था, तो वो वहाँ पहुँचे और उन्होंने बॉडी को यहाँ CIVIL_HOSPITAL में लेके यहाँ पे आए और बाद में पुलिस को इन्फॉर्म किया। तो अभी हम पीएम करवा रहे हैं, उसके बाद में जितने भी तथ्य हैं सारी चीज़ों की जांच की जाएगी। साथ में हम गांव के सीसीटीवी भी चेक करवा रहे हैं, तो एकदम निष्पक्ष रूप से इसकी जांच की जाएगी।
परिवार वालों का क्या आक्षेप है?
नहीं, परिवार का बहन के पति से मैंने बात की है तो उनका किसी तरह का आक्षेप नहीं है। उनका एक ही है कि इस मामले में एकदम निष्पक्ष जांच होनी चाहिए, जिसका उनको भरोसा दिलाया हम लोगों ने कि कैसा भी मैटर होगा एकदम ईमानदारी से निष्पक्ष रूप से जांच होगी।